હડોલ ગામે મંદિર ખાતે ઝઘડો, યુવકને ધોકા વડે માથામાં માર મારી લોહીલુહાણ કર્યો, પાંચ સામે ફરિયાદ. સતલાસણા તાલુકાના હડોલ ગામે હરસિદ્ધ માતાના મંદિર ખાતે દર્શન માટે ગયેલા યુવક ઉપર કેટલાક લોકોએ હુમલો કરીને મારામારી કર્યાનો બનાવ સામે આવ્યો છે. આ અંગે સતલાસણા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદ મુજબ હડોલ ગામના સુરપાલસિંહ વિજયસિંહ મંદિરે દર્શન કરવા ગયા ત્યારે સુરજસિંહ મનુસિંહ પરમાર, અજીતસિંહ દિલીપસિંહ પરમાર, અરવિંદસિંહ વજેસિંહ પરમાર, ઈશ્વરસિંહ મહેન્દ્રસિંહ પરમાર અને કરણસિંહ રામસિંહ પરમાર બધા રહે ધારાવાણિયા, તાલુકો સતલાસણા. તેમને મોબાઈલમાં લોકોના ફોટા પાડતા હતા. સુરપાલસિંહ એમને જણાવ્યું કે બધા ફેમિલી સાથે છે તો ફોટા ન પાડો, જેના કારણે સુરજસિંહ ઉશ્કેરાઈ જઈને ગાળો બોલવા લાગ્યા. બાદમાં બાજુમાં ઊભેલી ગાડીમાંથી ધોકો કાઢીને ફરિયાદીને માથાના ડાબા ભાગે મારી દેતા તે લોહી લુહાણ થઈ જમીન ઉપર પડી ગયા. સાથે આવેલા સાહેદ બચાવવા આવ્યા ત્યારે અજીતસિંહને કપાળના જમણા ભાગે ધોકો મારીને ઈજા પહોંચાડી. આ દરમિયાન બાકી ત્રણ આરોપીઓએ પણ લાકડીઓ લઈને ફરિયાદીને માર માર્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી. પોલીસે પાંચે સામે મારામારી, ગાળો અને જાનથી મારી નાખવાની ધમકી આપવા સહિતના ગુના નોંધીને ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.